banaskantha માં બળાત્કારના કેસમાં આરોપીને 20 વર્ષના કેદની સજા ફટકારવામાં આવી છે. આ મામલામાં મહેન્દ્ર માજીરાણા નામના આરોપીએ વર્ષ 2022માં 11 વર્ષની બાળકી પર બળાત્કાર ગુજાર્યો હોવાની ઘટના બની હતી. ત્યારે આ મામલાને લઈ ધાનેરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી, જેનો કેસ ચાલી જતા ઘટનાના 2 વર્ષ બાદ ડીસા એડિશનલ સેશન કોર્ટે ચુકાદો આપ્યો છે, જેમાં આરોપીને પોક્સો અને બળાત્કાર કેસમાં 20 વર્ષની સખત કેદની સજા ફટકારવામાં આવી છે. આરોપીએ વર્ષ 2022માં 11 વર્ષની બાળકી પર બળાત્કાર આચર્યો હતો, ત્યારે પીડિતા તરફથી સરકારી વકીલ દ્વારા આરોપીને સખતમાં સખત સજા અપાવવા ધારદાર દલીલો કરી હતી અને સેશન કોર્ટ દ્વારા સરકારી વકીલની ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખી કોર્ટે દાખલારૂપ ચુકાદો આપ્યો છે. ત્યારે સગીર વયની દીકરીઓ પર થતા અત્યાચાર કેસમાં સમાજમાં ઉદાહરણ બેસે તેવા અને ભવિષ્યમાં આવા ગુનાહોનું પુનરાવર્તન ન થાય તેવા મહત્વનો ચુકાદો કોર્ટે આપ્યો છે. આ સાથે જ આરોપીને વધુ રૂપિયા 10,000નો દંડ પણ ફટકાર્યો છે અને દંડની રકમ ન ભરે તો વધુ એક વર્ષની સજા કરવાનો હુકમ પણ કરવામાં આવ્યો છે. તદુપરાંત ભોગ બનનારને નિયમ અનુસાર રૂપિયા 10,500 ચૂકવવાનો પણ સેશન કોર્ટ દ્વારા હુકમ કરવામાં આવ્યો છે. ત્યારે મહત્વના સમાચાર બનાસકાંઠાથી. બનાસકાંઠામાં બળાત્કારના કેસમાં આરોપીને 20 વર્ષની સજા અને દંડ ફટકારવામાં આવ્યો છે.